એક ઊંચા પીપળાના ઝાડ પર કાળો નામનો એક હોશિયાર કાગડો અને તેનાથી થોડે દૂર એક ખડકની ટોચ પર ભીમ નામનો એક શક્તિશાળી બાજ રહેતો હતો. કાળો કાગડો હંમેશા પોતાની ચાલાકીથી ખોરાક મેળવતો, જ્યારે ભીમ બાજ પોતાની તાકાત અને ઝડપ માટે જાણીતો હતો. ગામમાં રાણી નામની એક નાનકડી ચકલી તેના બે પ્યારા બચ્ચાઓ ગોલુ અને મોલુ સાથે રહેતી હતી. ગોલુ શાંત અને સમજદાર હતો, જ્યારે મોલુ તોફાની પણ જિજ્ઞાસુ હતો. રાણી ચકલીને સફરજનના ફળો ખૂબ જ ભાવતા હતા અને તેના માળાની પાસે તેણે એક નાનકડું સફરજનનું ઝાડ પણ ઉગાડ્યું હતું. એક દિવસ જંગલની અંદર એક વિચિત્ર ઘટના બની. એક જાદુઈ કેરીનું ઝાડ ઉગ્યું, જેના ફળો ખાવાથી ગરીબ લોકો પણ રાતોરાત અમીર થઈ જતા હતા. કાળો કાગડો કેરીઓનો ખૂબ જ શોખીન હતો અને જ્યારે તેણે આ જાદુઈ કેરી વિશે સાંભળ્યું તો તેની લાલચ વધી ગઈ.
નામ મારું કાળુ કાગડો, ખાઈ જતો બધા ફળો, છતાં હું ગરીબને ગરીબ. આજે મારે કેરીનું ફળ શોધવું જ પડશે જંગલનો અમીર કાગડો બનવા માટે.
કાળો કાગડો રોજ સવારે વહેલો ઉઠીને જંગલમાં જતો અને જાદુઈ કેરીના ઝાડની શોધ કરતો. ઘણા દિવસો સુધી ભટક્યા પછી આખરે તેને તે ઝાડ મળી ગયું. ઝાડ પર પાકેલી સોનેરી કેરીઓ લટકી રહી હતી, જે જોવામાં પણ ખૂબ જ આકર્ષક હતી. કાળો કાગડો એક પણ પળ ગુમાવ્યા વિના ઝાડ પર ચઢ્યો અને ઘણી બધી કેરીઓ તોડી લીધી. જ્યારે કાળો કાગડો કેરીઓ લઈને પાછો ફરી રહ્યો હતો, ત્યારે ભીમબાજની નજર તેના પર પડી. ભીમબાજને કાગડાની લાલચ અને ચોરી કરવાની આદત વિશે ખબર હતી. તેણે કાગડાને રોક્યો અને પૂછ્યું.
કાળા, આટલી બધી કેરીઓ ક્યાંથી લાવ્યો? શું તે કોઈની ચોરી કરી છે?
કાળો કાગડો ગભરાઈ ગયો અને તેણે જૂઠું બોલવાનો પ્રયત્ન કર્યો.
ના ના બાજભાઈ, આ તો મને જંગલમાં પડેલી મળી હતી.
પણ ભીમબાજ કાગડાની ચાલાકી જાણતો હતો. તેણે કહ્યું.
સાચું બોલ, કાળા. મને ખબર છે કે તું લાલચુ છે.
કાળો કાગડો ડરી ગયો અને તેણે બધી વાત સાચી કહી દીધી. ભીમબાજને કાગડાની આ હરકત પર ખૂબ જ ગુસ્સો આવ્યો, પણ તેણે તેને માત્ર એટલું જ કહ્યું કે તે ફરી ક્યારેય ચોરી ન કરે. દરમિયાન રાણી ચકલી પોતાના બચ્ચાઓ ગોલુ અને મોલુ સાથે પોતાના સફરજનના ઝાડની સંભાળ લેતી હતી. ગોલુ અને મોલુને સફરજન ખૂબ જ ભાવતા હતા.
મમ્મી, મારે કેરી ખાવી છે.
બેટા, આપણા ખેતરમાં કેરીનું ઝાડ નથી એટલા માટે તમે સફરજન ખાજો.
ના મમ્મી, મારે કેરી જ ખાવી છે.
એક દિવસ રાણી ચકલીને વિચાર આવ્યો કે જો તેના ઘરે કેરીનું ઝાડ પણ હોય તો તેના બચ્ચાઓને વિવિધ ફળો ખાવા મળશે. તેણે કાળુ કાગડાની લાલચ વિશે સાંભળ્યું હતું, પણ તેને ખબર નહોતી કે તે જાદુઈ કેરીઓ ચોરી લાવ્યો છે.
રાણી ચકલીએ પોતાના ખેતરમાં એક નાનું કેરીનું બીજ વાવ્યું અને તેની ખૂબ જ કાળજી રાખવા લાગી. થોડા વર્ષોમાં તે બીજમાંથી એક મોટું અને ઘટાદાર કેરીનું વૃક્ષ બની ગયું, જેના પર દર વર્ષે ઘણી બધી મીઠી કેરીઓ આવતી. ગોલુ અને મોલુને હવે સફરજનની સાથે સાથે કેરીઓ પણ ખાવા મળતી હતી અને તેઓ ખૂબ જ ખુશ હતા. પણ કાળો કાગડો હજી પણ પોતાની લાલચ છોડી શક્યો નહોતો. જ્યારે તેને ખબર પડી કે રાણી ચકલીના ખેતરમાં કેરીનું ઝાડ ઉગ્યું છે, તો તે રોજ આવીને કેરીઓ ચોરી જવાનો પ્રયત્ન કરતો. રાણી ચકલી અને તેના બચ્ચાઓ કાગડાથી ખૂબ જ પરેશાન થઈ ગયા હતા. એક દિવસ કાગડો જ્યારે કેરીઓ ચોરવા આવ્યો ત્યારે ગોલુ અને મોલુએ તેને પકડવાનો પ્લાન બનાવ્યો. તેઓ ઝાડ પર સંતાઈ ગયા અને જેવો કાગડો કેરી તોડવા લાગ્યો, તેઓએ તેના પર કૂદી પડ્યા. કાગડો અચાનક થયેલા હુમલાથી ગભરાઈ ગયો અને ત્યાંથી ભાગી ગયો. કાળો કાગડો હવે રાણી ચકલીના ઝાડ પાસે આવતા ડરતો હતો, પણ તેની લાલચ હજી ઓછી થઈ નહોતી. તેણે વિચાર્યું કે જો તે જાદુઈ કેરીઓ ખાય તો તે ખૂબ જ અમીર બની જશે અને પછી તેને કોઈની કેરી ચોરવાની જરૂર નહીં પડે. એક દિવસ કાળો કાગડો ફરીથી જંગલમાં ગયો અને જાદુઈ કેરીના ઝાડની શોધ કરવા લાગ્યો. તેને ખબર પડી કે તે ઝાડ હવે પહેલા કરતાં પણ વધુ ફળોથી લદાયેલું છે. કાગડો લાલચ રોકી શક્યો નહીં અને તેણે ઘણી બધી કેરીઓ ખાઈ લીધી. પણ જેવી કાગડાએ જાદુઈ કેરીઓ ખાધી, તેની પાંખો સોનાની અને ચાંદીની બની ગઈ. કાગડો આ જોઈને ખૂબ જ ખુશ થયો. તેને લાગ્યું કે હવે તે સૌથી અમીર પક્ષી બની ગયો છે.
મારા જેટલો અમીર આ જંગલમાં કોઈ નથી. હું જંગલનો અમીર કાગડો બની ગયો. ઓ ભાઈ, હું જંગલનો અમીર કાગડો બની ગયો. હવે આ જંગલમાં સૌથી તાકાતવર કાગડો હું જ છું. હા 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 હા.
તે પોતાની ચમકતી પાંખો લઈને ગામમાં ઉડવા લાગ્યો અને બધાને પોતાની અમીરી બતાવવા લાગ્યો. પણ કાગડાને ખબર નહોતી કે જાદુઈ કેરીઓ ખાવાથી માત્ર અમીરી જ નહીં, પણ બીજી ઘણી આશ્ચર્યજનક વસ્તુઓ પણ થાય છે. થોડીવાર પછી કાગડાને અચાનક ખૂબ જ ભૂખ લાગી. તેણે આજુબાજુ જોયું તો તેને રાણી ચકલીના કેરીના ઝાડ પર પાકેલી કેરીઓ દેખાઈ. કાગડો લાલચ રોકી શક્યો નહીં અને તે કેરીઓ ખાવા માટે રાણીના ઝાડ તરફ ઉડ્યો. જેવો કાગડો રાણીના ઝાડ પર બેઠો અને કેરી ખાવા માટે ચાંચ ખોલી, તેની સોનાની અને ચાંદીની પાંખો અચાનક ગાયબ થઈ ગઈ અને તે પહેલા જેવો કાળો કાગડો બની ગયો.
અરે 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 અરે, આ શું થઈ ગયું? મારી સોનાની ચાંદીની પાંખો કઈ ગઈ?
કાગડો આ જોઈને ખૂબ જ ડરી ગયો. તેને સમજાયું કે તેની લાલચ તેને ફરીથી મુશ્કેલીમાં મૂકી ગઈ હતી. રાણી ચકલી અને તેના બચ્ચાઓ કાગડાને આ હાલતમાં જોઈને હસ્યા. રાણીએ કાગડાને કહ્યું,
કાળાભાઈ, લાલચ હંમેશા ખરાબ ફળ આપે છે. તમારે મહેનત કરીને પોતાનું ભોજન મેળવવું જોઈએ.
કાળા કાગડાને પોતાની ભૂલ સમજાઈ અને તેણે રાણી ચકલીની માફી માગી.
મને માફ કરી દો રાણીબેન, આજથી હું ચોરી નહીં કરું.
ત્યારથી કાળા કાગડાએ ચોરી કરવાનું છોડી દીધું અને તે પણ મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવવા લાગ્યો. રાણી ચકલી અને તેના બચ્ચાઓ પોતાના સફરજન અને કેરીના ઝાડ સાથે સુખેથી રહેવા લાગ્યા. ગોલુ અને મોલુ મોટા થઈને ખૂબ જ હોશિયાર અને દયાળુ પક્ષીઓ બન્યા અને હંમેશા બીજાની મદદ કરતા રહ્યા. આ વાર્તા આપણને શીખવે છે કે લાલચ બુરી બલા છે. આપણે હંમેશા મહેનત કરીને પોતાનું ભોજન મેળવવું જોઈએ અને બીજાની વસ્તુઓ પર નજર ન રાખવી જોઈએ. દયા અને સમજદારીથી આપણે દરેક પરિસ્થિતિનો સામનો કરી શકીએ છીએ.